નહીંતર એ પૈસો બહુ જોયા છે અમે, હસી હસીને લેવાનો હોય છે, રોઈ રોઈને ભોગવવાનો હોય છે, દુઃખી કરી નાખે. આપણે વાસના મંદિરની જગ્યા લેવાઈ 1985માં. 2 મહિના થયા, 4 મહિના થયા, 6 મહિના થયા, ત્યાં પેલો ચોરામાં એન્ટ્રી પડાવવાની હોય. ચોરો, ચોરો એટલે સમજ્યા ને, ગામડામાં રહેલા છે ને ચોરાની ખબર હોય. તે ચોરામાં પેલો આપણા નામની પેલી ટ્રસ્ટના નામનો દસ્તાવેજ થઈ ગયેલો, એન્ટ્રી પડાવવાની. તે અમારા ઘનશ્યામભાઈ મગનભાઈ પટેલ આ બધું કામ કરતા, એટલે એ જાય અને ત્યાં જઈ જઈને પાછા આવે. અને એક દાડ મેં પૂછ્યું કે ભાઈ, એન્ટ્રી પડી ગઈ કે નહીં આપણી નામની? ત્યારે મને કે સ્વામી, મારો તલાટી સાહેબ છે ને પાડતા જ નથી, કેવો એન્ટ્રી પાડતા નથી, દર વખતે આંટા ખવડાવે, જ્યારે જોઉં ને ત્યારે કે કાલ આવજો, પમદી આવજો, કાલ આવજો, પમદી આવજો. મેં કીધું પણ કંઈ કારણ એ આપણામાં લોચો છે? કે સ્વામી કશું લોચો નથી, આપણું બધું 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 સ્ટ્રેટ ફોરવર્ડ છે, બધું આપણું કંઈ કંઈ આમાં લોચાવાળું છે જ નહીં, આપણું ખાલી દસ્તાવેજ આપી દીધો છે, હવે એને કાચી એન્ટ્રી નથી પાડતો. જનરલી મહિનામાં કાચી એન્ટ્રી પાડે ને પછી મહિના પછી પાકી એન્ટ્રી પાડે, આવો રિવાજ હોય છે, જેને ખબર હશે એને ખ્યાલ હશે. પણ મેં એનું કારણ શું હતા કે સ્વામી પણ નથી કારણ કે મેં કીધું એને કંઈ જોઈએ છીએ ભાઈ, પેપર વેઇટ મૂકવું પડશે, અત્યારનો કાયદો એવો છે, એવું કંઈ કરો છો? ત્યાં કે સ્વામી મેં કહ્યું કે સાહેબ તમારે જે લેવાનું હોય તો કહો, કંઈક આપી દઉં. ત્યાં કે ધર્માદાના પૈસા લેવાતા હશે કે મંદિરના પૈસા લેવાતા હશે, શું ભૂંડ્યો આવી વાત કરો છો? કે મેં કે લેતા નથી અને કામ કરતા નથી. મેં કીધું એ નહીં કરે, જે માણસ આનાથી ટેવાઈ ગયેલો હોય ને એ માણસ છોડે નહીં, કરે નહીં, નહીં કરે, બોલો નહીં કરે. કે સ્વામી કાલ જવું. કે બીજે દાડ જઈને એમણે 500 રૂપિયા ખિસ્સા મૂકી દીધા. 500 રૂપિયા પેલા સાહેબે આમ ખિસ્સામાં કાઢી આમ જોઈ ફેંકી દીધા. હું માગણ છું? શું કે છે, હું માગણ છું? 500 રૂપિયા આમ તમારે કામ પતાવવું છે? અરે સાહેબ તમે કહેતા હતા ને પ્રસાદીના પૈસા ના લેવાય. અરે એ તો કહેવાનું હોય કે સમજ્યા, પ્રસાદીના તો સારું, ઘરમાં પૈસા વધે કે પૈસા પ્રસાદીના તો હારા. બોલો 5000 રૂપિયા લીધા. બોલો 5000, આ તો હું 1985ની વાત કરું છું. 5000 રૂપિયા લીધા બોલો. અને ભગવાનને કરવું અને અઠવાડિયામાં તો એવી એની દશા બગડી, આખા ઘરના ને ઝાડા અને પેશાબ, ઝાડા અને ઉલટીઓ એવી ચાલુ થઈ ગઈ. આખા ઘરના 6 જણા બધાને ઝાડા ઉલટીઓ ચાલુ થઈ ગઈ, તે બંધ જ ના થાય. વાડીલાલ હોસ્પિટલમાં દાખલ કર્યા બધાને, આખા ઘરના 6 જણને. અને 10 દાડામાં તો રૂપિયા 25-50 હજારનું આંધણ થઈ ગયું. અને પછી તે બંધ જ ના થાય. ઓલા ડૉક્ટરો કે ગમે એમ હોય કે પૈસો આ તમારું ગમે બધી દવા કરીને થાય કે પણ બંધ જ નથી થતું, ના ઝાડા બંધ થાય ના ઉલટીઓ બંધ થાય. બોલો ઓલાને સહેજ રિયલાઇઝ થયું, મારી ઉપર ફોનનો નંબર લઈને ઘનશ્યામભાઈ જોડે મને ફોન કર્યો કે સ્વામીજી આ 5000 રૂપિયાએ મારી દશા બગાડી ભાઈ સાહેબ. કેવો મેં કીધું હવે કરવું શું? તો કે સ્વામી, હું 5,000ના બદલે બીજા વ્યાજ સાથે બીજા 5,000 ઉમેરીને 10,000 આપી જઈશ, ભાઈ સાહેબ આ બ્રેક મારો. મેં કીધું ના, નહીં મારો, હવે ના મારો. કીધું બરાબર ના હલવાના છો, હવે તો બિલકુલ ના મારું. ભગવાનને પ્રાર્થના કરો. મને કે એવી પ્રાર્થના કરો ભાઈ સાહેબ મને બચાવો, કે મારું આખું ઘર પાયમાલ થઈ ગયું. કે મેં કીધું તમે એવી પ્રતિજ્ઞા લો કે આજ પછી જિંદગીમાં લાંચ નહીં લઉં, એક કોઈનો ધર્મદાનો નહીં, કોઈનો રૂપિયો નહીં લઉં, તો કીધું અમે પ્રાર્થના કરીએ. ત્યાં કે સ્વામી હું બે કાન પકડીને કે ઉઠબેસ કરું કે ભાઈ સાહેબ હો, પણ કે નહીં ભાઈ સાહેબ મને બચાવો, જિંદગીમાં નહીં લઉં. મેં કીધું આ ભગવાને હારો. અને એમ કહું છું ને, એમનો દંડો ખમી ના આપીએ આપણે, પછી એ દંડો મારે ને ખમાય નહીં. અરે.